અમદાવાદમાંથી ઝડપાયો બાવન લાખની કિંમતનો હાઇબ્રિડ ગાંજો. શાહીબાગમાં આવેલા ફોરેન પોસ્ટ ઓફિસમાં આવેલા પાંચ પાર્સલમાંથી અંદાજિત પાંચસો પચીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપાયો. બાતમી મળતા એસઓજીની ટીમે કસ્ટમ વિભાગને જાણ કરી હતી. કસ્ટમ વિભાગે તાત્કાલિક પાર્સલને કબજામાં લઈ તપાસ કરતા પાંચેય પાર્સલમાંથી હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આપેલી માહિતી મુજબ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો યુકેથી પ્રકાશ પટેલ નામના વ્યક્તિએ મોકલ્યો હતો અને સુરતમાં રિસીવ કરવા માટે રમેશ પટેલનું નામ આપવામાં આવ્યું હતું. જો કે એસઓજીની ટીમે જ્યારે તપાસ કરી તો બંને નામ ખોટા નીકળ્યા હતા. એસઓજીના કહેવા અનુસાર નશાના સોદાગરો હવે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે. ગાંજો મોકલનાર અને રિસીવ કરનાર તમામના નામ ખોટા હોય છે, તેમનું સરનામું પણ ખોટું હોય છે, જેથી આરોપીઓને પકડવામાં મુશ્કેલી પડે છે. એટલું જ નહીં, રિસીવ કરનાર વ્યક્તિને પાર્સલ ક્યાંક હોલ્ડ થાય તો ટ્રેકિંગ સિસ્ટમથી ખબર પડી જાય છે, જેથી તેઓ આવા પાર્સલ લેતા નથી.
કે ફોરેન પોસ્ટ ઓફિસમાં કેટલાક પાર્સલોમાં ડ્રગ્સ આવી રહેલ છે, જે હાઇબ્રિડ ગાંજા નામનો એક જે ગાંજો છે એ આવી રહેલ છે. જે માહિતી આધારે પંચો સાથે કસ્ટમ ફોરેન પોસ્ટ ઓફિસમાં જઈ કસ્ટમ ઇન્સ્પેક્ટર શ્રી ને મળી અને એક લેખિત રિપોર્ટ આપી આ પાર્સલો ચેક કરવા માગતા કુલ છ પાર્સલ કે જેમાં બિસ્કિટ પણ હતા અને છ પાર્સલમાંથી ટોટલ પાંચસો પચીસ ગ્રામ પોઈન્ટ આઠસો મિલીગ્રામ ગાંજો, જેની કિંમત બાવન લાખ આઠસો રૂપિયા પચાસ હજાર થાય છે, જે કબજે કરવામાં આવેલ. પાર્સલ ઉપર જોતા સેન્ડર તરીકે લંડનથી પ્રકાશ પટેલ નામ છે અને રિસીવર તરીકે સુરતનું એક એડ્રેસ મળેલ છે, જેનું નામ હતું રમેશ પટેલ, જે ફરજી નામ છે પણ પાર્સલ ઉપર આ રીતના નામ મળેલા. એસઓજી દ્વારા પંચનામાની વિગતે આ જથ્થો કબજે કરી અને અજાણ્યા શખ્સો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.